Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના talati દ્વારા જે pradhan Mantri aawas yojana છે, આ યોજનાના સર્વેના નામે મોટું ઉઘરાણું કર્યું હતું, જેની ગામના જાગૃત નાગરિક ચેતન પરમાર દ્વારા Banaskantha જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા Banaskantha જિલ્લા વિકાસ અધિકારી દ્વારા talati મંજુલાબેન ચૌધરીને સસ્પેન્ડ કરી તેમને વાવ ખાતે બદલી કરવામાં આવી છે અને હાલમાં તેમની ખાતાકીય તપાસ ચાલુ છે. આ તમામ બાબતને લઈને અરજદાર ચેતન પરમાર શું કહી રહ્યા છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan News માં આપનું હાર્દિક સ્વાગત છે. Banaskantha જિલ્લાના અનેક એવા ગામો છે કે આ ગામોમાં ભ્રષ્ટાચાર થતો હોય છે, પરંતુ અધિકારીઓ સુધી લેખિત રજૂઆત થતી નથી, જેના પગલે કોઈ કાર્યવાહી થતી નથી. આવી જ ઘટનામાં એક ઘટના અમીરગઢના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના talati દ્વારા કરવામાં આવે છે અને આ talati દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે સર્વે કરવામાં આવ્યો હતો, આ સર્વેમાં લોકોને લાલચ આપી હતી કે તમે જો અમને રૂપિયા આપશો તો અમે તમને આ મકાનની સહાય પેટે જે સરકાર વળતર ચૂકવે છે એ વળતર ચૂકવવામાં અમે સહયોગી થશું અને તમને ચોક્કસથી અમે આ સહાય આપીશું તેવી લાલચ આપી હતી. આ તમામ બાબતને લઈને અરજદાર ચેતન પરમાર શું કરી રહ્યા છે, કેવી રીતના સમગ્ર ઘટના ઘટી, આ સમગ્ર ઘટના પાછળ અધિકારીઓએ જે કાર્યવાહી કરી છે, આ કાર્યવાહીને લઈને ચેતન પરમાર શું કરી રહ્યા છે તે તમે સાંભળો. પહેલાં તો શું નામ છે તમારું અને શું કહેશો આ બાબતને લઈને?
મારું નામ પરમાર ચેતનકુમાર માધાભાઈ છે. ગામ જેતી છે. જેતી પંચાયતમાં ચાલતા ભ્રષ્ટાચાર ચાલતા હતા તે બાબતે મેં જાણ કરેલ કે મારું મકાન સર્વે કરવા માટે મેં કીધેલું હતું, એટલે મારા જોડે પૈસાની માગણી કરી હતી. એના પછી મેં આજુબાજુ કોઈથી તપાસ કરી કે કેટલા લોકોના પૈસા લીધા છે. આજુબાજુ બોલ્યા કે અમારે કે પૈસા લીધા છે, તો મેં ટીડીઓને જાણ કરી હતી, ડીડીઓને જાણ કરી હતી. એના પછીની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એના પછીના જે જે લોકોના હતા એમના પૈસા રિટર્ન પાછા આપી દીધા છે.
કેટલા લોકોને અંદાજે પાછા આપ્યા છે?
અંદાજે 20-25 લોકોના પૈસા પાછા આપી દીધા છે અને હજુ સુધી બીજા લોકોના પૈસા આપ્યા નથી અને બધા હજુ પણ લોકો ધક્કા પંચાયતે ખાઈ રહ્યા છે અને બેનની હાલમાં બદલી કરવામાં આવી છે.
તો આ ભ્રષ્ટાચાર થયો કઈ રીતના થયો તો અને તમને કઈ રીતના ખબર પડી?
મેં મારું સર્વે કરવા માટે નામ લખાવ્યું હતું. મેં વારંવાર રજૂઆત કરતા છતાંય મારું સર્વે કરવામાં આવેલ નહીં અને એમના બે માણસો રાખેલા હતા. એ લોકો દ્વારા એવું કહેવામાં આવે કે તમે પૈસા આપશો તો તમારું સર્વે થશે. મેં રજૂઆત બહુ કરી પણ મારું કોઈ સર્વે કરવામાં આવ્યું નહોતું.
તો પછી તમને કઈ રીતના ખબર પડી કે લોકો જોડેથી ઉઘરાણું કરવામાં આવે છે? એવું તમારી પાસે કોઈ ઓથેન્ટિક પુરાવો ખરા કે ભાઈ ફોનપેથી બેનને ટ્રાન્સફર કર્યા છે કે લોકોએ લેખી ડાયરેક્ટ રૂબરૂમાં પૈસા આપ્યા છે, એવું કોઈ એવિડન્સ તમારી જોડે હતું ખરા?
હા, અમારી પાસે એવિડન્સ હતો, ફોનપે, ગૂગલ પે કરેલા હતા અને લોકોને જે જે લોકોને આપ્યા હતા, કઈ કઈ જગ્યાએ આપ્યા છે, એ લોકોને બધું અમીરગઢ તાલુકાની ટીમ મારા પાસે નિવેદન લઈ ગયા છે. કોઈ કે કૂવા પર આપ્યા, કોઈ કે ઓફિસમાં આપ્યા, કોઈ કે રસ્તામાં આપ્યા છે. જેથી એની તપાસ થઈ, એ લોકોને બધાને પૈસા પાછા આપી દીધા છે.
હવે તમે આ તમામ બાબતને લઈને અમીરગઢ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. આ લેખિતમાં રજૂઆત પગલે જે તપાસની ટીમ આવી હતી, એ તપાસની ટીમે શું કાર્યવાહી કરી?
તપાસની ટીમે તો પહેલાં આવી હતી, એના પછી તો કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પછી એના પછી મેં ડીડીઓ અંદર જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં આપી, એના પછી ફેર એમના ઉપર દબાણથી પ્રેશર આવ્યું, એના પછી એમને ફેર શરૂઆત કરી.
અમને એવી પણ માહિતી મળી છે કે જે લોકો જોડેથી બેને રૂપિયા લીધા હતા એ લોકોને કોઈક અધિકારીઓ દ્વારા રાત્રિના સમયે અથવા તો અંધારાના સમયે રૂપિયા પાછા આપવા ગયા હતા. સાચું છે ખોટું?
હા, એ સાચું છે. મારે એક રવિવારના તપાસ આવી હતી, રવિવારે ના, રવિવારની શનિવારે દિવસે તપાસ આવી હતી. શનિવારના દિવસે તપાસ કરી, મારું નિવેદન લીધું. એના પછી રવિવારના દિવસે 5થી 6ના ગાળામાં કોઈ બે અધિકારી આવ્યા હતા અને બધાના લોકોના ઘેર ઘેર પૈસા આપી દીધા પાછા. અને બેન હાથે નતા, એના લોકો હાથે હતા.
શું કહેશો આ તમામ બાબતને લઈને? આજે જિલ્લા વિકાસ અધિકારીએ તલાટીને સસ્પેન્ડ કરી તેમને બદલી કરી છે અને આ બદલી બાદ પણ તેમને ખાતાકીય તપાસ ચાલુ છે. આ તમામ બાબતને લઈને શું કહેશો?
બદલી તો કરી નાખી છે, પણ હજુ સુધી કોઈ બધા લોકોના પૈસા રજડી રહ્યા છે. ગામ રાજપુરિયાના છે હજુ ગણ લગભગ ઘણા બધા છે, 20-25 જણા હજુ ગણ. એમના એક એક જણા 8-8 હજાર રૂપિયા લીધેલા છે એ લોકોના પૈસા. મીડિયા દ્વારા મીડિયાને તાલુકામાંથી દબાણ પ્રેશર આપવામાં આવે કે તમે કે બધું સમાધાન કરી નાખો, આગળ ચલાવો મત, એવું બધું ચાલી રહ્યું હતું.
આ સમગ્ર પ્રકરણમાં તમારી જોડે કોઈ ફોન એવા કે કોઈ ધાક ધમકી સમાધાન માટે આવ્યું હતું ખરા?
આ સમાધાન માટે મારા પાસે રોજના અલગ અલગ બેન બેન દ્વારા માણસો મૂકવા આવે, કોઈ બે આવે, કોઈ એક આવે, કોઈ ફોન આવે, કોઈ જોજરવામાંથી આવે, બધા અલગ અલગ માણસો મોકલી રહ્યા હતા. પણ કહેવાનો મતલબ કે એ એવું કહેવા માગતી કે મારો ગાળ લેવા માટે આવતી ક્યારે કે હવે કેટલા સુધી જાય છે એમ. એને એવું હતું એના મનમાં કે આ કશું કરે નહીં ને કે આટલે જાતે પટી જશે.
આ તમામ બાબતને લઈને આજે બેનને સસ્પેન્ડ કર્યા છે, એમની ખાતાકીય તપાસ ચાલુ છે, તેમને બદલી કરવામાં આવી છે. શું કહેશો આ કામગીરીને લઈને?
આ કામગીરીનો મારા ભ્રષ્ટાચાર બાબતે જેથી ભ્રષ્ટાચાર જેથી મારા જેથી આક્ષેપ હોય, મકાનના આક્ષેપ હોય, આંકણીઓના કઈ તારીખે નોકરી ચડ્યા હતા, ટોટલ મારી તપાસ કરવી છે.
અને આ તપાસમાં એવું તમને લાગે છે ખરું કે હજુ તેમની ખાતાકીય તપાસ ચાલુ છે, તો ખાતાકીય તપાસમાં કેવી તપાસ થવી જોઈએ?
અને તપાસ તાબડતોડ થવી જોઈએ અને બીજી વાર કોઈ દિવસ કોઈ talati જેથી પંચાયતની અંદર આવે તો કોઈ talati ભ્રષ્ટાચાર કરે નહીં. અને એને આંકણીઓ બધી રીતે ખોટી આપેલી છે, લોકોના સર્વે ખોટા રીતે કરેલા છે અને સર્વેનો એનો સર્વે નંબર બંધ થઈ ગયા છતાં એને એક મહિનો સર્વે કરેલા છે.
અને કઈ તારીખે નોકરી ચડ્યા છે અને કઈ તારીખે સસ્પેન્ડ થાય એ તારીખ સુધી એનું દરેકનું કાર્યવાહી કરવી.
કયા એવા અધિકારીઓ હતા કે આ તપાસમાં ઢીલી નીતિ રાખતા હોય, તેમને બચાવવા માંગતા હોય, એવા અધિકારીઓ તમને કોઈ નજરે દેખાણા ખરા?
હા, બે અધિકારીઓ અમારા નજરેમાં આવેલા છે. કહેવાનો મતલબ કે હું ફોન બંધ કરતો એટલે એ એવું કહેતા કે અમારી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. પણ આપણે જ્યારે જિલ્લા વિકાસ અધિકારીને કલેક્ટરને આપી એના પછી દબાણ ફેસર આવ્યું, એના પછી એને તાત્કાલિક રિપોર્ટ મંગાવીને કે એના પહેલાં તો ટીડીઓ એના સગાવાત ચાલી રહ્યું હતું.
આ તમામ બાબતને લઈને જિલ્લા વિકાસ અધિકારીએ તેમને સસ્પેન્ડ અને બદલી કરી છે, ખાતાકીય તપાસ ચાલુ છે. કેટલો સંતોષ છે તમને?
અમને હજુ તો સંતોષ નહીં. હજુ જો કે પૂર્ણ રીતે તપાસ કરવી, જે તે આક્ષેપો એ પૂરેપૂરી તપાસ કરવી જોઈએ અને જે તે તપાસ થાય એની મને નકલ આપવી જોઈએ.
તો આ હતા ચેતન પરમાર. ચેતન પરમાર કહી રહ્યા છે કે હજુ સુધી જો આ તેમની ખાતાકીય તપાસમાં તટસ્થ તપાસ કરવામાં આવે તો અનેક પ્રકારના ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે. આ તમામ બાબતને લઈને Navajivan News દ્વારા અહેવાલ અગાઉ પણ રજૂ કરવામાં આવ્યો હતો, જેથી કરીને ગ્રામીણ વિસ્તારના જે અભણ પ્રજા છે, આ અભણ પ્રજા જોડેથી આવી જ રીતના જે રૂપિયા ખંખેરવાનું કામ અધિકારીઓ કરે છે, પરંતુ જાગૃત નાગરિકો ન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ પર કાર્યવાહી થતી નથી, જેના પગલે આ અધિકારીઓ ખુલ્લેઆમ સરકારમાં રહીને ભ્રષ્ટાચાર કરે છે. એક બાજુ સરકાર તેમને પેટ ભરીને પગાર આપે છે, છતાં પણ આ પેટ ન ભરાતું હોવાના કારણે ગરીબોને આ લૂંટવાનું કામ આ અધિકારીઓ કરતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે Banaskantha જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ મંજુલાબેન ચૌધરી જે talati છે તેમને બદલી કરી છે અને તેમને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ ખાતાકીય તપાસમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કેવી તપાસ કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.